ઉછીના લીધા હોય એટલે મારા બાપો વેદાંત બાપો, મારા બાપો જીવે. વેદાના બાપાના દાડામાં લાખ રૂપિયા ઉછીના લીધા હોય એટલે એ માગવાવાળો ફોન કર્યા તો જીવાને કહું, જીવા હવે હું કેવું મારે? તો કે એને એક કામ કરું, 10-10 હજાર હપ્તા કરીને ભૂલી જાજે એમ કહી. અને જો 10-10 હજારના હપ્તા કરીને ના ભૂલવાની તેવડ હોય ને તો 5-5 કરીને કપાટ મારજે, બાકી તો ભૂલી જાજે. એવા શોર્ટ વિડીયા ઘણા બધા અમારા યુટ્યુબમાં વાયરલ છે. એક ખાટલા ઉપર હું બેઠો હોય, આજ મને યાદ આવી ગયું. હા, એ ઘોડીવાર હું ગઈ, તમે મને યાદ દેવડાવજો એટલે હવાર સુધી ના આવી જા. ખાટલા ઉપર હું બેઠો હોઉં ને એક કીટલી કરીને બહાર આવે કે વેચા ભાઈ. હું કહું તો મને ભાઈ ન કહે દે, ભાઈ કે ને મારો મોઢો દબાઈ જાય. તો એ શું છે કે મારું હક પણ આની આની નહોતું થયું. બહુ વહેલા 50 વર્ષની મોજની વાત છે આ બધી. પછી એક રામભાઈ ને હું બે બેઠા હોઈએ એટલે ઘોડીને ફાંકા મારતા હોઈએ અમે ઘોડી. ઓહો હો હો રામભાઈ, તું મારી ઘોડી ડાબિયાર કેહોળી ઊભો પટોળ હંસ કલ્યાણી ઘોડી. તરણેતરના મેળામાં ગયો ને મારો પહેલો નંબર આવ્યો. અને એ ઘોડીને હું મેવાહના પાદરમાંથી લઈને નીકળો. ઘણા બાયુ માણસ એ ઊભા હતા, ઘણા જણો ઊભા હતા. અન પગની ફેલી મારીને ઢેં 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 કરતી આ કાંઠે ઓલે કાંઠે પરગી. તથા શિવલીબાઈ કહે કે હટ મરી ગયા, ખોટીના પેટના, ટાઢો પર થઈ ગયો. એટલે આવા ઘણા બધા શોર્ટ વિડીયા અમારા હાલતું હોય. પણ એક મને મારો દુઓ યાદ આવી જાય. કઈ દુઃખ હરની માં કુળદેવી, અનમાળ કરણી કરને થાય, એ મારી જાહર જગમાં માતું જોગણી, અરે રે મારી પરગટ પીઠળ જાય. આવા દુવા અમે ભીહું માથે બેઠા બેઠા ગાતા હોય, ભીહું સારતા હોય ને એટલે હવે નથી સારી પડતી. હવે યુટ્યુબ છે ને, યુટ્યુબ મજા જ આવ્યા રાખે. હવે ભીહું એવું સારવા નથી પડતી. પણ આ લખણતા હું વાંચ્યું ગઈતું થાય તો લખણ ના ભૂલે. એટલે અમારે લખણતા રહે જ જાય, જ્યાં જાય ત્યાં દુવાતા બે મારીએ. હા, એ ગઢના અમારે ત્યાં મોડ પર છે ને, મોડ પરના ગઢના કાંકરા માથે ચડીને એક દુવો બોલ્યો હતો. તો કેમેરા હજી આમ ગોઠવા નહોતા, ખાલી અમે શૂટિંગ કરવા ત્યાં ગયા હતા. તો મને મારા પછી રહેવાય નહીં, ડુંગર જોઈને મારો બરડો. પણ દુનિયા બરડો બરડો ઈ મારું બેહણું જ રે, બરડોય મારું બેહણું અનવલ ઘુમલી મારું ગામ. હે અમે જાતના છીએ જોને જેઠવા, હે જોને હલામણ મારું એ નામ. આશાપુરાનું મંદિર છે. બરડા ડુંગરની અંદર બહુ ફરવા જવું છે. વીર માંગડા વાળો એટલે આવી ના સરે એ મજા આવે એવું છે. હેપી બર્થડે કેવાય, શું કહેવાય? નવું વરસ.
પેલા તો એકવાર બધા બે હાથ ઊંચા કરી નવદુર્ગા માતાજીની જય બોલાવશું. અમને પણ ખબર પડે કે દૂધ બધું ધોણામાં જ જાય, હેઠું ઢોળાતું નથી. એટલે બોલીએ નવદુર્ગા માતની, બોલીએ નવદુર્ગા માતની. પાછળ બેનો ને ભાઈઓ ઊભા, એને કેમ આમ નથી ખાધું? મારા હમસે હું મરી ગઈ એટલે મારા બાપની એમને એક દીકરી છું. બધાને બે હાથ ઊંચા કરવાના છે. બોલીએ નવદુર્ગા માતની, બોલીએ નવદુર્ગા માતની. આ જામનગર છે.
હાલો, હું જાઉં.
અને જાઓ, અમે પગારનો ભાવ વધ્યો તો જ્યાં ખબર પડી પૈસા ઉડે ને એટલે.
એટલે તમારે તમે તું જે બોલાય તો બધા બોલે, મેં જે બોલાય કેમ ના બોલું બોલ?
ન બોલે, અટાણે બાયુના માન છે. હા એમ અમે કહીએ એમ જ થાય, કહી દઉં. હા એમ.
એ તો અમે બાજરો ને ઘઉં તમારા રહોડામાં નાખી દઈ ને તઈ તમે ટીપો રોટલા નકર.
પણ ટીપીને અમે જ દઈએ ને તો એ તમે ખાઓ. હા, નકર તમને શું આવડે?
હું રોટલા યા કુંભારો હું નથી કરતો.
આવડે શું? હા, કેદી કર્યું? કેદી કર્યું?
એ તો શીખી ગયા હું, અમે શીખવું જ જોહે વેલા મોડું.
હા એમ.
વેલા મોડું શીખવું તો જોહે જ અમારે.
કોપરેટર સાહેબ, એક વાત તો અમને કહેજો કે અંબે પડખે ઊભા હોય બાપ દીકરી જેવા નથી લાગતા?
ના ના ના,
સાચું કહેજો, હમ ખાઈને કહેજો, બાપ દીકરી જેવા લાગ્યા કે નહીં? જો
હું હા પાડો, મારું મૂળ ભાંગ નાખ્યું તમે આવો.
હા એમ.
મારે ઇન્સર્ટ કરી એકચ્યુઅલી તમે.
કેટલા કેટલા આની હાટું થઈને મેં વ્રત કર્યા, જયા પાર્વતી વ્રત કર્યા, બધા ઝવેરા ભરી ગયા. મોરાકાટ ગઈમાં મોરાકાટના શું કહે, હું મીઠું ખાવાઈ ગયું ને એમાં જ ખબર નથી પડતી ક્યાં ભવનું મારે આ ઓલું રહી ગયું હતું ને ત્યાં ભમરારો મને ભૂટકો, ઈ નક્કી છે એમ.
હું ભમરાનો તને ભટકો, એ તું ભાગશાળીના પેટની છોતી, હું તને ભટકો.
હા, તમે ભાગશાળીના પેટના છો કે હું ભટકી? હું નહોતી ને પેલા શેણીમાં નાડી નાખવાના તમારા વેત નહોતા. મને પૂજો.
મારા તો પગ ધોઈને ને સૈણામત લેવું જોઈએ, મરી ગયા ને. હા, ગામમાં કોઈ બોલાવા રાજી નહોતું, આ તા મારા થકું.
કે તારા પગ છે હું સાના મારું નામ કર્યું છે, તને કઈ ખબર?
હવે હું નામ છે, આખા ગામના બૂસ મારી ગયો, મરી ગયો બૂસ મરણિયો. અને હજી કે નામ, હજી હું હમ ખાઈને કહું પડખે વાળી મારી કરે હાથ, હું કે હાથ વાટકી ભૂકી માગે, મરી ગયો, કોઈ દી ભૂકી નથી લઈ આવજે તો મને. એને જીવડા પડે જીવતા સ્ટીલના.
એને મનો જીવડો મારા પાસે પાસે ન આવે.
આ તો ન આવે ક્યાંથી લોહી જ ગંધારું હે.
તો ઠીક.
હા,
એટલે આ ભૂકીને ઉછીના લઈને શું કરવા લેતો હું ખબર છે?
હું કામ
દેખાવ કરવા. કાનભાઈ, આમાં શું છે કે મારા પાસે ધન બહુ જાજુ, પૈસો ખૂબ. હવે જો હું ફોર્ચ્યુનર ગાડી આ રાજદૂત બેસી લઈ લઉં તો કાલ સવારની સરકાર મારા માથા રેડ પાડે. એટલે આ છે ને, આનામાં બુદ્ધિ બહુ ના હોય તે ના ખબર પડે કઈ.
મારામાં બુદ્ધિ નથી એટલે જ આ ભમરાને ટકી હું, નકરતા ક્યાંક વકીલના ઘરમાં હું ના બેઠી હોત, ક્યાંક કોઓપરેટરનું ઘર મેં માંડ્યું હોત. મારામાં જ બુદ્ધિ નથી એટલે જ તને પડી.
હું વકીલ ને કોપટર ને કઈ ખબર નથી પડતી. મારે તો એટલું ધણી ના પાસે છે.
તમારે કોઈ ધન દીઠું નહીં મેં પણ.
એનો પગાર મધ્યમતા તારા પગાર મહિને બહુ તો 2 લાખ રૂપિયા આવે, 2 લાખ રૂપિયા મહિને.
કેટલા તમારી જિંદગીમાં કોઈ દી જોયા પેલા?
અને મારા કાયમી જાવું જ ન પડે, ખાલી ભેહું સારું તો જલસા કરું.
હા, ખાવ તમારી માના હમ.
ઊભી રહે માના.
ખોટીના પેટનો છે. આ ગયા હરાજમાં 11 વાર માં એની માં હરાજમાં ભરી ગઈ, મરી જ ગઈ છે. આ તો ખોટીનો હમ ખાય.
આમ જો, માનું નામ લેવું તો લેજે, બાકી મારા બાપનું જો કદી નામ લીધું ને, બાપ મારો કરમતો છે ને, એની જાતની મારા જોરી.
હા હા, કેમ બાપનું ન કહો? હા.